સવાલે જવાબ હે.
તો બધાને ગુડ મોર્નિંગ. મસ્ત સવાર પડી ગઈ છે, જોરદાર એકદમ તાપ બાપ મસ્ત આવે છે. તો હવે બસ સ્ટેન્ડથી પાછા આવી ગયા છે આપણે ફાઇનલી, કારણ કે આજે બસ નથી આવવાની. narendra modi કંઈક આવવાનો છે તો બધી બસો ત્યાં ગઈ છે. તો હવે આજે આપણે કોલેજ નહીં જવાનું છે, આપણે ઘેર રહેવું પડશે. કામ બામ છે પણ છતાં ઘેર રહેવું પડશે. તો હવે ચલો ગાઈસ, ઘેર બી આવી ગયો છું મસ્ત. ચલો, એ આજે બસો નહીં આવવાની, કદાચ વાત જોવા મળી છે કે narendra modi આવવાનો છે, ત્યાં આગળ બસો જાય છે. તો ભાઈ દર વખતે આવું જ હોય ભાઈ, મહિને મહિને કે અઠવાડિયે અઠવાડિયે એવું જ હોય કે narendra modi આવે છે, ફલાણો આવે છે, ના આવે છે. તમે નહીં વિચારો, ગામડાની બધી બસો ત્યાં જઈ હોય. હવે ગામડાની બધી બસો તો જાય એટલે બધા સ્ટુડન્ટોને તકલીફ પડે ભણવા જવા. બધા કોઈ જાય જ નહીં, કેમ ના જાય, બસ ના હોય એટલે. તો બધાને રજા પડે, બધાને ભણવાનું બગડે. પણ બધા નરેન્દ્ર મોદીને ત્યાં સાંભળવા માટે બધી બસ ત્યાં જતી રહેવાનું બગડે છે. આટલા નાના આટલા છોકરાઓનું ભણવાનું ખરાબ જાય છે એમ. તો એ ખરેખરમાં વિકાસ કરતો હોય ને તો છોકરાનો બી વિચાર, સ્ટુડન્ટનો બી વિચારે પહેલા કે ભાઈ બસો કઈ બસો થોડીક જ મને આપો, ભલે વાંધો નહીં, કોઈ સાંભળવા આવે ના આવે, પણ છોકરાનું ભણવાનું ના બગડવું જોઈએ. તો ગાઈસ, આ બહુ સમજવા જેવી વાત છે બધા માટે. જાણે મસ્ત ભૂખ લાગી છે, ચલો જમી લઈએ આપણે. જો તમને નાસ્તો બતાવો તમને, જો આ ખીચડી છે અને આ મમ્મી સવારે જે મારા માટે પાસ્તા બનાવ્યા હતા એ. ચલો આપણે હવે ટીવી ચાલુ કરી છે મસ્ત. તો આપણે હવે જમી લઈએ, તમને નાસ્તો કર્યા પછી મળું. ચલો. તો હેલો ગાઈસ, તો ફાઇનલી આજે રવિવાર છે મસ્ત. બધાને ગુડ મોર્નિંગ, જય માતા, જય મેલડી માતા. તો ફાઇનલી આપણે મસ્ત સવાર સવારમાં ઉઠી ગયા છે, નાસ્તો બાસ્તો કરી લીધો છે મસ્ત. હવે તમને જે ઘર બતાવું છું, આ ઘર જો, આ અમારે પેલું જે રહીએ છે અને આ બીજું ઘર છે. તો અમારે છે ને હવે આ ઘરમાં શિફ્ટ થવાનું છે એમ. મારા ભાઈને મારા વડોદરા રહે છે, તો આપણે આ ઘરમાં આવી જવાનું છે. તો થોડીક સાફ સફાઈ કરી નાખીએ મસ્ત. જો આ madi છે. તો ગાઈસ જો આપણે આવી ગયા છે ભાઈને ભાભી.
એ રે બાપા માતાજી.
તો ગાઈસ જો આપણા માટે મસ્ત નાસ્તો આવી ગયો છે, પપ આવી ગયા છે, બતાવો. તો નાસ્તો બાદ કરજો. આપણે ઘરે આવી ગયા છે વિરેન્દ્રભાઈ, હાય કરો. જો આ જીગો બી આવ્યો છે આપણી ઘરે. તમે આ ભાઈને તો ઓળખતા હશે ભાઈ, યુટ્યુબર છે આપણા. પેમેન્ટ આપણે અડધું થોડાક ડોલર થયા છે, 50 જેટલા. તો હવે $100 થયા પછી પેમેન્ટ આવશે આપણે.
હવે નવું ઘર લઈ રહ્યા છે. ટૂંક જ સમયમાં તમે બધાને ગાઈસ
50 લાખ.
જમવા બેઠા છે, માતાજીનો પ્રસાદ ખાવા માટે. જો તમને બતાવો એક પ્રસાદ, આ બાવટાનો રોટલો છે અને આ દહીં અને મરચું. ભાઈ, બાવટાનો રોટલો અને દહીં રોટલો બહુ મજા આવે ખાવાની અને જોરદાર લાગે, આમ જોરદાર ખાવાની મજા આવી. ચલો આપણે ખાઈ લઈએ. ચલો, એટલે મસ્ત તૈયાર થઈ ગયા છે. તો હવે જઈએ છે આપણે શ્રી khukhar meldi dham Bareja. તો હું અને ભરત બે જઈએ છીએ. આપણે મસ્ત કપડા બપડા પહેરી લીધા છે જોરદાર. તો અત્યારના વાગ્યા છે 1, હવે 1:30 વાગ્યો છે. 1:30 વાગ્યા સુધી પછી હવે નીકળે છે બારેજા જવા માટે, કારણ કે રાત્રે મોડા madi આવશે. તો ચલો ગાઈસ. તો ગાઈસ, જે તમે અત્યારે જે માતાજીનું દર્શન કર્યા એ અમારી કુળદેવી છે સોલંકીની શ્રી શ્યામ કલ્યાણી માતાજી. શ્યામ કલ્યાણી બહુચર અમારી કુળદેવી થાય. તો આ મંદિર સોજિત્રામાં સ્થિત છે, મસ્ત બહુ જૂનું મંદિર છે અહીંયા. તો અમે બધા અમારે જે બધા ઘણા બધા અમારા ગામડામાંથી અમે આવતા હોય છે, સોલંકી છે બધા માતાજીના દર્શન કરવા માટે, કારણ કે અમારી કુળદેવી છે. તો તમે કઈ જ્યારે બી સોજિત્રા આવો ત્યારે શ્રી શ્યામ કલ્યાણી માતાજીના દર્શન કરવાનું ભૂલતા નહીં. અને અહીંયા જોડે પાછળ એક તલાવ છે મોટું, એ તલાવમાં બી એક મગર, ત્યાં આગળ મગર છે, તો તમને એ બી જોવા તમે મળશે જ્યારે બી આવો ત્યારે. અને આ બી એક જો લીમડો છે, જૂનો લીમડો છે અને મસ્ત શેડ બીડ માર્યો છે અહીંયા. ગાઈસ, ફાઇનલી આપણે માતાજી પહોંચી ગયા છે bareja dham. જો તમને બતાવો, હમણાં જઈએ છે, માતાજી આવશે, ખબર નહીં ક્યારે આવે. માતાજીનું પ્રવચન સાંભળે પછી ઘેર જવા નીકળીશું. અને માતાજીએ ના પાડી છે વિડીયો શૂટ કરવાની, એટલે આપણે વિડીયો શૂટ અંદર નહીં કરીએ. અને તમારે જો વિડીયો જોવો હોય તો bareja dham, khukhar meldimaa bareja dham YouTube channel પર આ વિડીયો તમને દર્શનના, પ્રવચનના, આરતીના ત્રણેયના વિડીયો મળી જશે. તો ગાઈસ, આપણે મળીએ માતાના દર્શન કર્યા પછી. ચલો, બાય બાય. તો ગાઈસ, મસ્ત માતાજીના દર્શન કરી લીધા છે આપણે. તો હવે જમવા માટે આવ્યા છે. મસ્ત ગોકુલ હોટલ છે શાયદ, હા ગોકુલ હોટલ છે. તો પંજાબી થાળી મંગાવી છે, હવે થોડોક ટાઈમ આવી જશે મસ્ત. જો આ સાડા ફ્રાય છે, પછી આ પનીરનું શાક છે, પછી આ ચણાનું શાક છે શાયદ, હા, પછી રોટલી છે, એક પાપ આપે છે મસ્ત. તો મસ્ત ભૂખ ભૂખ લાગે છે, આપણે જમી લઈએ પછી તમને મળીએ. ચલો.
તો ગાઈસ, આપણે મસ્ત જમી લીધું છે, મસ્ત મજા આવી ખાવાની. હોટલ તમને જો આ હોટલ ગોકુલ છે. તો ગાઈસ, મસ્ત જમવાનું હતું ગોકુલનું. થોડુંક ઠંડુ હતું પણ સારું હતું. આમ રોટલી મસ્ત ગરમ હતી, આમ બધું બીજું બધું થોડું ઠંડુ હતું, તો પણ જમવાનું મસ્ત હતું ગાઈસ. તો આપણે ફાઇનલી હવે જે ઘરે જવા હમણાં નીકળી ગયા છે. તો ગાઈસ, ફાઇનલી આપણે મસ્ત ઘેર આવી ગયા છે અને રાતના વાગ્યા છે 2. તો ગાઈસ, I hope કે તમને વિડીયો ગમ્યો હશે. ગાઈસ, વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ગાઈસ. અને ગાઈસ, ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી, જેથી મારા નવા નવા વિડીયો મળતા રહે. તો ચલો, બાય બાય, જય માતાજી, જય khukhar meldi, જય મેલડીમાં. ચલો, બાય બાય, બાય બાય.